યુરિનરી ટ્રેક ઇન્ફેક્શનના ઉપાય અને સારવાર. આગલા વિડીયોમાં આપણે વાત કરી કે યુરિનરી ટ્રેક ઇન્ફેક્શનના લક્ષણો શું હોય છે અને એના કારણો શું હોય છે. આજે આપણે વાત કરીશું એના ઉપાય. તો યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન જેને પણ લાગે છે એના માટે બે રિપોર્ટ ડૉક્ટર સજેસ્ટ કરતા હોય છે, યુરિન રૂટીન માઇક્રો અને યુરિન કલ્ચર સેન્સિટિવિટી રિપોર્ટ. એની સાથે ઘણી વખત ડૉક્ટર તમને કિડની, યુરેથ્રા અને બ્લેડરનો રિપોર્ટ પણ કરવાનું કહેતા હોય છે, મતલબ કે યુબી સોનોગ્રાફીનો રિપોર્ટ છે આ. જ્યારે પણ કોઈ પણ ફિમેલને યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન થાય છે એટલે તરત જ ડૉક્ટર પાસે જતું રહેવું જોઈએ, કેમ કે ડૉક્ટર તમને અમુક એન્ટીબાયોટિક પ્રિસ્ક્રાઇબ કરશે તો તમારે ઘરેથી કોઈ પણ જાતની ઓવર the counter medicines ના લેવી જોઈએ. હવે એન્ટીબાયોટિકમાં ડૉક્ટર તમારી સિમ્ટમ્સ, તમારી હિસ્ટ્રી લઈને તમને એન્ટીબાયોટિક્સ રિપોર્ટ્સ અનુસાર તમને આપશે. ઘરેલું ઉપચારમાં તમે શું કરી શકો? પ્લેન્ટી ઓફ વોટર, પાણી વધારે પીવું જોઈએ. મિનિમમ ત્રણથી સાડા ત્રણ લીટર વોટર ઇન્ટેક તમારે કરવો જોઈએ. તમે નાળિયેર પાણી પણ લઈ શકો છો, દહીં પણ લઈ શકો છો. ડૉક્ટર તમને અલ્કલાઇઝર તો આપશે જ, પણ એની સાથે સાથે તમારે દહીંનો યુઝ પણ કરવો જોઈએ. નાળિયેર પાણી, વરિયાળીનું શરબત, લીંબુ શરબત, આ બધી જ વસ્તુ તમે લઈ શકો છો. ઘણી વખત તમારે ક્રેનબેરીનું જ્યુસ પણ તમે લઈ શકો છો, કેમ કે ક્રેનબેરીનું જ્યુસ છે એ બેક્ટેરિયાનો ગ્રોથ થતાં અટકાવે છે. ક્રેનબેરીનું જ્યુસ તમારું યુરિન ઇન્ફેક્શન છે એમાં રાહત નહીં આપે, પણ તમારા બેક્ટેરિયાનો ગ્રોથ છે અટકાવે છે. તમારા ડૉક્ટરની સલાહ અનુસાર તમારે લેવું જોઈએ. જ્યારે પણ તમે વોશરૂમ કરવા જાઓ છો ત્યારે તમારો પ્રાઇવેટ પાર્ટ તમારે એકદમ સારી રીતે પાણીથી સાફ કરવો જોઈએ, નહીં નહીં કે કોઈ પણ જાતના ઇન્ટિમેટ વોશથી. ઇન્ટિમેટ વોશ તમે યુઝ કરશો તો તમારી વજાઇનાની પીએચ બગડશે, જે વજાઇનામાં ગુડ બેક્ટેરિયા છે એ બેક્ટેરિયા ડેથ થઈ જશે કે એ બેક્ટેરિયા ઓછા થઈ જશે, જેના લીધે ભવિષ્યમાં એ ઇન્ફેક્શન વધારે લાગવાના ચાન્સીસ વધી શકે છે. મોડા લાંબા સમય સુધી તમારે પેશાબ દબાવીને કે રોકીને ના રાખવું જોઈએ. પબ્લિક ટોયલેટનો યુઝ કરો તો પહેલાં તમારે ફ્લશ કરી અને પછી જ પબ્લિક ટોયલેટનો યુઝ કરો, અને પબ્લિક ટોયલેટ યુઝ કર્યા પછી તમારે તમારો ઇન્ટિમેટ એરિયા સાફ કરવો જોઈએ પાણીથી. વોટર ઇન્ટેક વધારે કરો. જ્યારે પણ તમારા પાર્ટનર સાથે તમે સેક્સ્યુઅલી એક્ટિવ થાવ છો, સેક્સ્યુઅલી એક્ટિવ થયા પહેલાં તમે અને તમારા પાર્ટનરે બંને એમના પ્રાઇવેટ પાર્ટ સાફ કરવા જરૂરી છે. રિલેશન રાખ્યા પછી પણ ખાસ કરીને ફિમેલ પાર્ટનરે એમના પ્રાઇવેટ પાર્ટ સાફ કરવા ખૂબ જ જરૂરી છે. એની સાથે ડૉક્ટર તમને જે પણ એન્ટીબાયોટિક સજેસ્ટ કરે છે એન્ટીબાયોટિક તમે લઈ શકો છો. તમારા પ્રાઇવેટ પાર્ટને સાફ કરવા માટે કોઈ પણ તમારે જે વેટ ટિશ્યુ અત્યારે અવેલેબલ હોય છે તો એ વેટ ટિશ્યુ યુઝ ના કરવા જોઈએ, કેમ કે એમાં પણ કેમિકલ્સ હોય છે જેના લીધે ઇરિટેશન થવાના ચાન્સીસ વધી શકે છે. આના સિવાય તમારા કોઈ પણ ક્વેશ્ચન્સ છે કે ક્વેરી છે તો તમે એમને કોમેન્ટ સેક્શનમાં જરૂર પૂછી શકો છો અને ડીએમ પણ કરી શકો છો. Thank you.